નમસ્કાર દર્શક મિત્રો, Azad Media Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધંધુકાના ખાંડાચોરા વિસ્તાર પાલિકાની ગંભીર બેદરકારીને કારણે નરકાગારમાં ફેરવાયો છે. અસહ્ય દુર્ગંધ અને ગંદકીને કારણે વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ધંધુકાના ખાંડાચોરા વિસ્તાર પાલિકાની ગંભીર બેદરકારીને કારણે નરકાગારમાં ફેરવાયો છે. અસહ્ય દુર્ગંધ અને ગંદકીને કારણે વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ધંધુકાના ખાંડાચોરા વિસ્તારમાં આવેલ પાણીની ગટર લાઇન અને બાજુમાં રહેલી ભૂગર્ભ ગટર ઉભરાતા રહીશો ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે પાલિકાને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી. નજીક અમારે હિન્દુ અને મુસ્લિમ ધર્મસ્થાનો આવેલા છે, જ્યાં લોકોની અવરજવર રહેતી હોય છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં ગટરો તૂટવી, ઉભરાવી તે સામાન્ય બાબત થઈ ગઈ છે. ધંધુકા નગરપાલિકાના અધિકારીઓ કે ચીફ ઓફિસરે મુલાકાત પણ લીધી નથી. આ સમસ્યાથી ત્રસ્ત નાગરિકોએ હવે આંદોલનનું મૂળ બનાવ્યું છે. આ સાથે એવી ચીમકી પણ ઉચ્ચારી છે કે જો 2 દિવસમાં સમસ્યાનું સમાધાન નહીં આવે તો પાલિકા પર હાલના ભૂલ કરવામાં આવશે.
નો પ્રશ્ન છે, રજૂઆત કરતા નગરપાલિકા ચીફ ઓફિસર આવીને જોઈ ગયા, 2 દિવસમાં કે તમારો નિકાલ થઈ જશે, પણ 2 દિવસમાં નિકાલ થયો નથી.
કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે ગટરનો?
આ 6 મહિનાથી પ્રોબ્લેમ છે.
6 મહિનાથી સતત ઉભરાય છે.
હા, સતત.
ઓકે, સાંજના સમયે ઉભરાય છે કે?
આખો દિવસમાં ચાલુ ને ચાલુ હોય છે.
ઓકે, તો આના રહીશો દ્વારા કોઈ લેખિત રજૂઆત કરી છે?
અહીંના કોર્પોરેટરને કીધું રાજુભાઈને, રાજુભાઈ કે આવી જશે 2 દિવસમાં નિકાલ, પણ 2 દિવસના બદલે એમને અઠવાડિયું થયું હોય.
બરાબર. નગરપાલિકામાં તમે રજૂઆત કરી, લેખિત રજૂઆત?
હા, લેખિતમાં આપેલી છે.
ઓકે, કેટલીક વાર રજૂઆત કરી?
4-5 વખત.
ઓકે, તેમ છતાં કોઈ સોલ્યુશન નથી આવતું.
સોલ્યુશન નથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ જ્યાં ગટર એને હેવી બનાવે થોડી, કે ચોમાસાનું પાણી 5 મહેલાનું નીકળે છે તો 5 મહેલાનું પાણી ચાલે એટલું તો ગટર બનવી જોઈએ ને. આ મારો જન્મ થયો ત્યારથી ગટરનું પાણી નીકળતું, આટલું થાળીમાંથી કેટલું પાણી નીકળે? આ ભૂગર્ભ ગટર બનાવી, ભૂગર્ભ ગટરનો કંઈ મતલબ છે નહીં. આ એક મીટર મીટરની ગટર જોઈ. હા, આ શુક્રવારના દિવસે માણસો નમાજ પડવા જાય છે, સાંજે અસરની નમાજ પડવા જાય છે, બપોરે જોહરની નમાજ પડવા જાય છે, અને ગટર ઉભરાતી હોય, મોટરસાયકલવાળાના પાણીના છાંટા ઉડે છે, ફેરે વ્હીલ એટલે, અને પછી ગાળું બોલવાની આરો આવે છે પબ્લિકને કે મોટરસાયકલવાળો નીચનો.
છેલ્લા 6 મહિનાથી આ પ્રોબ્લેમ રહેલો છે. ખાંડાચોરા એ બધું બોલું છું હું. મહાવીર પાર્લરમાં ધંધો ચલાવું છું અને આને 15 દિવસ પહેલાં ચીફ ઓફિસરને અરજી આપેલી છે અને 2 દિવસમાં આનો નિકાલ થઈ જશે એવું કીધું છે, પણ 2-3 વાર રજૂઆત કરવા છતાં કોઈ હજી જોવાય આવ્યા નથી અહીંયા. એટલે આનો તાત્કાલિક નિકાલ થાય એવું.
આ ગટર વારંવાર ઉભરાય છે?
આ છેલ્લા 6 મહિનાથી દરરોજ આ દરરોજનો પ્રોબ્લેમ છે.
તો નગરપાલિકા દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી?
કોઈ પગલાં લેવામાં નથી આવ્યા.
તમે નગરપાલિકામાં લેખિત રજૂઆત કરી હતી?
15 દિવસ પહેલા અરજી આપેલી છે અને રૂબરૂ રજૂઆત કરેલી છે અને ત્યાંથી કીધું 2 દિવસથી આવશે, પણ હજી કોઈ આવ્યું નથી.
અહીંયા નજીકમાં સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ મસ્જિદ આવેલી છે, ધાર્મિક સ્થળ છે.
બે ત્રણ મસ્જિદો આવેલી છે, ધાર્મિક સ્થળો બીજા હિન્દુ મંદિરે આવેલા છે બધા.
તેમ છતાં કોઈ સફાઈ કરવામાં આવતી નથી?
ના, કઈ રેગ્યુલર કોઈ સાફ કરવા આવતું જ નથી કોઈ.
Sanjaybhai Jhala, Azad Media Live, Dhandhuka.